પોતાની વૈભવી જીવનશૈલી માટે જાણીતી નીતા ચૌધરીના ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે સંબંધ હતા તો ક્યાંક કચ્છની અંદર પત્રકારો સાથે સંબંધ હતા. હવે પોલીસ એવા પત્રકારો સાથે પૂછપરછ કરવાની છે જે પત્રકારોના નામ ઉપર નીતા ચૌધરી પોતાના ધંધા ચલાવતી હતી. કોણ છે પત્રકાર અને કેમ પોલીસના રડારમાં છે પત્રકાર, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો nirbhay news. સૌરાષ્ટ્રમાં એક કહેવત છે, પછેડી હોય એટલી જ સોડ તણાય. પરંતુ નીતા ચૌધરીની કહાની જો તમે સાંભળશો તો લાગશે કે નીતા ચૌધરીના જે શોખ હતા તે તેના કમાણી કરતાં વધારે તેની વૈભવી જીવનશૈલીને બયાન કરતા હતા. એ એટલા માટે અમે કહી રહ્યા છે કારણ કે જે રીતે નીતા ચૌધરીની રીલ્સ સોશિયલ મીડિયામાં મૂકવામાં આવી છે, જે રીતના નીતા ચૌધરી પોતે શોખ રાખતી હતી, એ ક્યારેક હેલિકોપ્ટર સાથે પોતાની રીલ મૂકતી હતી તો ક્યારેક જે એની થાર ગાડી છે તેની સાથેના એ રીલ મૂકતી હતી. પરંતુ હવે પોલીસ જે છે એ પોલીસ આ આખા મામલે નીતા ચૌધરીને કોઈ પણ રીતે છોડવા માટે તૈયાર નથી, કારણ કે 307ના ગુનાની અંદર તો ભલે તેને જામીન મળી ગયા, પરંતુ હવે જે બુટલેગિંગનો કેસ છે જેમાં પ્રોહિબિશનની ધારા હેઠળ તેને અરેસ્ટ કરવામાં આવી છે, તે કેસની અંદર પોલીસ હવે કેસ એટલો મજબૂત બનાવી રહી છે કે તેને જામીન ન મળે. સાથે સાથે પોલીસે તૈયારી પણ કરી લીધી છે. આવતીકાલે સેશન્સ કોર્ટની અંદર જે કેસની અંદર તેને જામીન મળ્યા છે, 307ના હત્યાની કોશિશના કરવાના જે ગુનામાં તેને જામીન મળ્યા છે, તેને પણ આવતીકાલે ચેલેન્જ કરવાની છે. અને તેમાં પણ પોલીસે જે તૈયારી કરી છે તેની અંદર પોલીસે લખેલું છે કે પોલીસના કર્મચારી હોવા છતાં પોલીસ ઉપર ગાડી ચલાવી આ એક ક્રિમિનલ માઇન્ડેડ એક્ટિવિટી કહી શકાય. એટલે પોલીસ જે છે એ હવે કોઈપણ રીતે નીતા ચૌધરીને છોડવાના મૂડમાં નથી. સાથે સાથે જે મહત્વપૂર્ણ માહિતી અત્યારે અમારી પાસે આવી છે તે માહિતી છે જે મહિન્દ્રા ગાડી છે તે ગાડીને લઈને, કારણ કે જે થાર, સફેદ કલરની થાર જે હંમેશા નીતા ચૌધરી પોતાની સાથે રાખતી હતી, તેને ચલાવતી હતી, તેની સાથે રીલો બનાવતી હતી અને ઘણી બધી રીલની અંદર એ સફેદ કલરની ગાડી દેખાય છે જે મહિન્દ્રા થાર ઉપર ઘણીવાર ચડીને રીલ બનાવતી હતી.
તે મહિન્દ્રા થાર એક પત્રકારની છે, જે કચ્છના પત્રકાર છે તેમની એ ગાડી છે. પોલીસના સૂત્રો પાસેથી જે અમને માહિતી મળી છે તેના પ્રમાણે આ જે ગાડી છે તે કચ્છ ઉદય નામનું પેપર છે, એ પેપરના એક પત્રકાર યોગેશ લિંબાચિયા, આ જે પત્રકાર છે તેની ગાડી છે, તેના નામ ઉપર લેવામાં આવેલી ગાડી છે. અને હવે પોલીસ યોગેશ લિંબાચિયાની ભૂમિકાની તપાસ કરી રહી છે, કારણ કે આખા મામલે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે પોલીસને જ્યારે આ ગાડી મળી તો તેના કાચ ઉપર ચૌધરી લખેલું હતું. એનો મતલબ એવો થાય છે કે શું આ ગાડી નીતા ચૌધરી માટે લેવામાં આવી હતી અને જો પત્રકારે લઈને નીતા ચૌધરીને આપી હતી તો કેમ આપી હતી, એ પણ સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. અને સાથે સાથે એ પણ સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે કે નીતા ચૌધરી પત્રકારની ગાડી કેમ ચલાવતી હતી? આ બંને વચ્ચે કયો એવો ફાયદો હતો કે જેના માટે થઈને મહિન્દ્રા થાર ગાડી કે જેની કિંમત લગભગ 22થી 25 લાખની વચ્ચે છે, એવી ગાડી એક પત્રકારના નામ ઉપર હતી અને એ પત્રકારની ગાડી જે છે એ નીતા ચૌધરી ચલાવતી હતી. શું એ ગાડી નીતા ચૌધરીએ પોતે ખરીદી હતી તો પત્રકારના નામ ઉપર કેમ ખરીદી હતી? તો એની આવક કેટલી થઈ? એસીબીની અંદર તો આનો ગુનો રજીસ્ટર થશે અને સાથે સાથે પોલીસ એ પણ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે હવે કે જે પત્રકાર છે એ પત્રકારને શું ફાયદો થતો હતો, કારણ કે નીતા ચૌધરી થકી એ ફાયદો થતો હતો, તો એ ફાયદો શું થતો હતો તેને લઈને પણ હવે પોલીસ પૂછપરછ કરશે, કારણ કે પ્રોહિબિશનના કેસની અંદર નીતા ચૌધરીની ધરપકડ કરી લેવામાં આવી છે. તેને 2 દિવસના કોર્ટે રિમાન્ડ આપ્યા છે અને આ 2 દિવસના રિમાન્ડની અંદર પોલીસ હવે એ ગાડીનો જે માલિક છે, એટલે કે જે પત્રકાર છે, તે પત્રકારને પણ પૂછપરછ માટે બોલાવશે. એટલે જોવાનું દિલચસ્પ રહેશે કે આ પત્રકારના અને પોલીસના એવા તો કયા સંબંધ છે કે જેને લઈને નીતા ચૌધરીને આટલો ફાયદો થતો હતો કે પત્રકારને ફાયદો કરવામાં આવતો હતો. અને ખરેખર જો આ સંબંધ હતા અને એવું કહેવાય છે કે નીતા ચૌધરી જે છે એ હની ટ્રેપનું પણ કામ કરતી હતી, કે ત્યાંના ઘણા વેપારીઓને હની ટ્રેપ કરતી હતી, તો શું એ હની ટ્રેપિંગના કેસની અંદર પણ પત્રકારની ભૂમિકા છે કે નીતા ચૌધરી એની ભૂમિકામાં કઈ રીતે એ બંનેની ભૂમિકા છે? આ દરેક વસ્તુનું ઇન્વેસ્ટિગેશન જે છે તે હવે પોલીસ કરી રહી છે. એટલે કચ્છની ભચાઉ પોલીસ આખા મામલે કોઈને પણ છોડવાના મૂડમાં નથી, ના એ પત્રકારને છોડવાના મૂડમાં છે, ના પોતાની સાથે રહેલા પોલીસના કર્મચારીને છોડવાના મૂડમાં છે, કારણ કે આખો મામલો બુટલેગિંગનો હતો. જે પોલીસ હતી, એટલે કે નીતા ચૌધરી, જેને ખબર છે કે જો પોતાની ગાડીમાં દારૂ મળે તો શું થઈ શકે અને જ્યારે પોલીસ ઉપર ગાડી ચલાવવામાં આવે તો શું થઈ શકે, છતાં તેને એ ક્રાઇમ કર્યો છે, એ માટે જ હવે પોલીસ જે છે એ નીતા ચૌધરીને છોડવાના મૂડમાં નથી. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો.